સુરત શહેરના પોલીસ ગ્રાઉન્ડ ખાતે રિપબ્લિક ડેની ભવ્ય ઉજવણી કરાઈ હતી સુરત શહેરના પોલીસ ગ્રાઉન્ડમાં આજે છવ્વીસ જાન્યુઆરીના રોજ સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય અને ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી દેશભક્તિપૂર્ણ માહોલ વચ્ચે યોજાયેલા આ કાર્યક્રમમાં તિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી હતી ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન થયું સુરત પોલીસ દળ દ્વારા આકર્ષક પરેડ રજૂ કરવામાં આવી જેમાં શિસ્ત એકતા અને દેશપ્રેમનો સંદેશ આપવામાં આવ્યો પરેડ બાદ વિવિધ ટુકડીઓએ શસ્ત્ર સલામી આપી હતી આ અવસરે દેશની આઝાદી અને બંધારણના મૂલ્યો અંગે ઉદ્બોધન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં પોલીસ હોમગાર્ડ એનસીસી કેડેટ્સ સહિતના દળોએ ભાગ લીધો હતો સાથે જ દેશભક્તિ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમોએ ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા રિપબ્લિક ડેની ઉજવણીમાં શહેરના અધિકારીઓ પોલીસ કરમીઓ અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓનું સન્માન કરાવ્યું હતું સમગ્ર પોલીસ ગ્રાઉન્ડ તિરંગાના રંગોથી શોભાયમાન બન્યું હતું અને વંદે માતરમ તથા ભારત માતા કી જય ના નાદથી વાતાવરણ ગુંજ્યું હતું રિપોર્ટ બાય મજહર પઠાણ જેએસટીવી ઇન્ડિયા ન્યૂઝ ગણતંત્ર દિવસ નિમિત્તે સૌપ્રથમ હું સુરત શહેર પોલીસ પરિવાર તરફથી આપણા સુરતના નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ઓગણીસો પચાસથી બે હજાર છબ્વીસ તક વાત કરીએ તો અમારે સંવિધાન લાગુ થયા બધા અમે લોકો ભારતીય લોકોનું સંવિધાન સ્વીકાર્યા અને આજે અમે જોઈએ છીએ કે કેટલા ઝડપથી આપણા દેશના વિકાસ થયા એના મુખ્ય ભાળો છે કે આપણા જો અમારા ગ્રંથ છે અમારા સંવિધાન તો તમામ ધાર્મિક ગ્રંથોથી બી પવિત્ર છે તો એના લીધે જોઈએ આજે બ્યાલીસ કરોડના દેશમાં જોઈએ અમે જે રીતે બધા લોકો એક સાથે હળી મળીને રહેતા હોય છે અલગ અલગ અમારા જો ડાયવર્સિટી એટલી છે છતાં અમારી યુનિટી છે ચાહે અમારા ભાષા હોય ચાહે અમારા જો અલગ અલગ પ્રકારના મેલા તીજ તહેવારો હોય જોઈએ અને આ જ રીતે સુરત શહેર જો નેવું લાખને વસ્તી ધરાવતા શહેર છે જેને અમે મિની ભારત તરીકે ઓળખીએ છીએ કારણ કે અઠ્ઠાઈસ રાજ્યોના લગભગ ચાલીસ લાખ લોકો આપણા સુરત શહેરમાં રહેતા હોય ગુજરાતના તેત્રીસ જિલ્લાના લોકો અહીંયા રહેતા હોય તો મિની ગુજરાત બી છે મિની ભારત બી છે તો આ પ્રકાર જે રીતે સુરત એના દાખલા છે કે લોકો હાડી મળીને અમારે ઇન્ડસ્ટ્રીઝ હોય કામ ધંધા બિઝનેસ હોય બધા જો ઝડપથી વિકસાવવામાં જોઈએ જે રીતે કામ કરે છે એના માટે એના હું આભાર માનું છું સાથોસાથ સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે અમારા જો નાના કર્મચારીઓ છે જો અત્યારે એવા એક્સપર્ટાઈઝ બી ઊભી કરી લીધા છે કે એના ક્યારેય ઉડિયામાં વાત કરવાના હોય ઉડિયા લોકો સાથે તો ઉડિયામાં એના ટાઈકલ કરતા હોય મહારાષ્ટ્રીયન્સ કરવાના હોય તો મરાઠીમાં નોર્થ ઇન્ડિયન્સ કરવાના તો હિન્દીમાં જોઈએ આ પ્રકાર સાઉથમાં વાત કરવાના તો સાઉથ ઇન્ડિયનમાં તેવા સંકલન સંકલન કોઈ દિવસ એવા નહીં લાગે લોકોના કે અમે આપણા રાજથી બહાર છીએ માન્ય પ્રધાનમંત્રી સાહેબ અત્યારે ડીજી કોન્ફરન્સ પણ આ સૂચના આપી છે કે હાર પોલીસ સ્ટેશનમાં એક હેલ્પ ડેસ્ક રહે જે અલગ અલગ જો ભાષા બોલતા લોકોના સાથે જો એવા માહોલ ક્રિએટ કરે કે એના કોઈ દિવસ નહીં લાગે કે અમે પોલીસ જતા અચકાઈએ અને આ જ કામ જો માન્ય મુખ્યમંત્રી સાહેબ માન્ય ડિપ્ટી સીએમ સાહેબના તે અમે લોકો કરી રહ્યા છીએ અમારા આ વખતે જો મુહિમ રહેશે બે હજાર છબ્વીસમાં બે હજાર પચીસમાં જે રીતે અમે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચાલુ કરી બે હજાર છબ્બીસમાં ઓર વધુ તીવ્રતા સાથે અમે એના કરવાના છીએ જોઈએ અને કોઈ પણ અમારા જો પ્રજાજનોને યંગસ્ટર્સના આ પ્રકારના નશામાં ઢકેલ છે તો એના વિરુદ્ધ અમે સખત સખત કાર્યવાહી એની ચાહે સજા થાય પ્રોપર્ટીઓ એના સીઝ થાય પ્રોપર્ટી ઇલીગલ ડિમોલિશ કરવામાં તમામ અમે લોકો કાર્યવાહી અત્યારે જો કરીએ છીએ આવરથી અમે કરવાના છીએ સાયબર ક્રિમિનલોના બી એક અમે જો સાયબર સંજ્યુરી થ્રી પોઈન્ટ ઓના માધ્યમથી લગભગ પચીસ લાખથી વધુ લોકોનો જો અમે કોન્ટેક્ટ કર્યા અવેરનેસ કરા કે અવેરનેસ મોટો મોટો બચાવ છે તો એના લઈને જેટલા મોટા મોટા કેસ આપ જોઈ શકો છો પંદરસો કરોડ બે હજાર કરોડ હજાર કરોડ આઠસો નવસો કરોડ એના કારણ છે અમે લોકો પકડીએ છીએ કે અંદર ડીપ મે જઈએ છીએ અને આ જો એ સ્કેમ છે પૂરાખર દેશના સાથે સ્કેમ કરીને જો જો લોકો છે આમાં જ્યારે ગુજરાતમાં કરે ત્યારે અમે લોકો ઝપટ મેં તો આઠ હજાર નવ હજાર એકાઉન્ટોના અમે લોકો એનાલિસિસ કરીએ છીએ તો અમારી ટીમ અત્યારે એટલી સક્ષમ છે અમે લોકો ટ્રેનિંગ લઈને દિલ્હી જઈને ટ્રેનિંગ લીધા ત્યાંથી અહીંયા આવીને એક્સપર્ટ્સને બોલાયા અને આ રીતે ક્રિપ્ટો સેલ હોય અમને અહીંયા કોઈ બી હોય તમામ પ્રકારના ગુનાઓનો શોધવા અમે લોકો સક્ષમ છીએ જોઈએ ટ્રાફિકમાં બી અમે લોકો જે રીતે સિગ્નલના હેલ્મેટનું પાલન થયા તો અમારા સુરત શહેર સુરતી જો કે સ્વચ્છ શહેર છે એર ક્લીન કરવામાં બી અમે બહુ આગે છીએ વોટર સપ્લાયમાં બી ક્લીન વોટરમાં આગે છે આ રીતે નો હોંકિંગના અમે બધા રિક્વેસ્ટ કરીએ છીએ આપ અમારા મીડિયાના માધ્યમથી પ્રજાજનો સાથે કે આપણા સિનિયર સિટીઝન નાના બાળકોને એવા માહોલ નહીં આપીએ કે બિનજરૂરી અમે હોર્ન વગાડીએ જેથી આ લોકોના મગજ ઉપર અને તમારો પૂરું બોલે કે માનસિક બેલેન્સ બગડી જાય એવા કામ નહીં કરવા જોઈએ જેથી આપ સહયોગ આપશો અને આ વર્ષ અમારા માટે નો હોંકિંગ માટે રહેશે જોઈએ અને સાથોસાથ જો સમગ્ર જેટલા બી કાયદો અને વ્યવસ્થા કારણ કે કોઈ પણ જગ્યાનો વિકાસ ત્યારે થાય જ્યારે કાયદાનો વ્યવસ્થા ખૂબ સારા રહે છે અને સુરતમાં ખૂબ સારી કાયદાનો વ્યવસ્થા છે એના બધા ક્રેડિટ અમારા લોકોને જાય છે કે આ બધાના સહકારના લીધે અમે લોકો સુરત શહેર પોલીસ કામ કરી શકીએ અને એને જ લઈને જો લોકો બિઝનેસ બહારથી આવે કામ ધંધા બહારથી આવે ડિસ્ટર્બન્સ નહીં થાય એની બી નાના મોટા કોઈ બનાવ બને તો પોલીસ ઉપર આ પોલીસ જાણ કરો જેથી અમે લોકો ડીલ કરી શકીએ છીએ અને ફરીથી આ પૂરા જો વરસ રહેશે બે હજાર છવ્વીસના વરસ અમે જે રીતે અગર સમઅપ કરીએ તો અમે નાર્કોટિક્સના કેસમાં અમે ડ્રાઈવ ટ્રાફિકના લઈને લોકોની સુરક્ષા સાયબર ક્રિમિનલોના અને ઇકોનોમી જો ગાડી કમાઈને લોકો બિચારા પૈસા મહેનત કરીને કમાય અને કોઈ એના છેતરી નહીં જાય એની તમામ સુરક્ષા અમે રાખવાના જો ડિપ્યુટી સીએમ સાહેબ સૂચના છે આ પ્રકાર સુરત શહેર પોલીસ કરશે